મારી કાળું હીરાની ઓ મેલડી આવો. રાવણ દેવના લોભે કોણે લાવો દિરાવો. મેલડી તું મળી ન્યાલ થઈ ગયા. એ મેલડી નહીં મળી વરતારે જા.
હે પ્રભુ, મારી સભાના મહેમાનો, તે રણપુરના ઠાકોરો, રબારીઓ, ખેતા ભુવા, NITIN KOLVADA, તે ભાઈ ભગતો આ વેળાએ છે ભાઈ. અત્યારે હું મુનના ગરીબ રાવણની ભગતો મેલડી ખમાક્યું છું. તે આરી ધમે આ સાઉન્ડે આ ગાય કુંવાશે મારા મેલડીના ભગવાન દરેકને ખમા કહી જાય. પછી ખેતાભાઈ, જમોનો જમ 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 દાડો જાય એમ કળજુગ થાય જાય હો. હું માતા સતયુગ પોરામાં હાજર હતી, એનથી હાલ હવાઈ હાજર છું. ને કે કોઈ અત્યારે કળજુગમાં વસ્તી કોઈ મોનો એમ છે નહીં, પણ સભાવાળું ગોમે ગોમની નીતિનભાઈ અત્યારે માતા એ હોય ખમાન મજા કઈ જી હો. તે સભાવાળું હું અત્યારે વાયે કે આવીશું હોય ખમા કહેવા જ આવીશું. ખમા કહીને હું ઘરે જતી રહેવાનું છે. જે બનાવવાનું છે એ તમારી પેઢીની પુનઃ તમારા કુળના દીવાન આ શિગોતરને પૂરું કરવાનું છે. આવું હું કળજુગમાં કાળું ભગતની માતા કહું છું. દરેકને મજા, ખૂબ મજા ભયા. તે જીતુભાઈ, રાજુભાઈ, આ વેળાએ સભાએ હું સૂર્યના કિરણ ભેળો ઉગનાર હું અત્યારે ગરીબની સભાવાળું મેલડી છું. અન આ વેળાએ સભાએ ધૂણવા આવી છું તો તમે મારા દેવીઓ હોમાં હાથ જોડ્યા હશે તો કોઈ દાડો કળજુગમાં કાળા માથાના મોનવી આગળ હાથ જોડવાની વેળા નહીં આવે. આવું હું રાવણની સભાવાળું મેલડી બોલું છું તારે. તે આ ગાય કુંવાસી મજા, આ બેઠ્યા ઉઠ્યાનું પણ મારો ભગવાન, મારો જોગણી મેલડીનો રોમ રાક્ષ રાક્ષ રાક્ષ. હું ગરીબની માતા બોલું છું તારે. તે લ્યો દ્વારકા વાળાની સભાવાળું જય.